તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ચીમકુવા ગામ રોડ પર અકસ્માત સર્જાયો. તારીખ એકવીસ ફેબ્રુઆરી શુક્રવારે સવારે સાડા નવ કલાકે ચીમકુવા ગામના રહેવાસી નિતેશ ગામિત જે ટોકરવા ગામ તરફથી ચીમકુવા પોતાના ઘર તરફ આવી રહ્યા હતા, તે સમયે ઓટાથી સોનગઢ તરફ આવતો મહારાષ્ટ્રનો truck M H thirty nine A D triple zero two full જોરમાં ડ્રાઈવરે રોંગ સાઈડ બાઇક ચાલકને ટકરાતા જગ્યા પર અકસ્માત થયા. તે સમયે આજુબાજુના રહેવાસી એક સાથે ભેગા થયા, પણ તે બાવીસ વર્ષનો નિતેશ ગામિતનું ઘટના સ્થળે મૃત્યુ થયું. તે સમયે ત્યાંના લોકો ભેગા થયા અને કીધું, આ સોનગઢથી ઓટા રોડ પર રેતી ભરેલા વાહનો અવરજવર બંધ કરાવવું જરૂરી છે અને અમુક અમુક અંતરે બમ્ફર પણ કરવો જરૂરી છે. સોનગઢ પોલીસ ચોકીને અકસ્માતની જાણ થતાં સમયસર સોનગઢ પોલીસ કામદાર જમાદાર ધર્મેશભાઈ ચૌધરી સાથે આશીષભાઈ હાજર થઈ તે સાથે રોડ ઉપર આવતી જતી ગાડીઓનું ટોળું દૂર કર્યો, તરત જ રોકાયેલા રસ્તા ચાલુ કરાવ્યો. તે સમયે ત્યાંના રહેવાસી રાજેશભાઈ ગામિત પોતે પણ ટોળું દૂર કર્યું. એ સાથે શું કીધું તે સાંભળીએ.
મારું નામ રાજેશભાઈ ગામિત, હું ચીમકાનો રહેવાસી છું. મારું ઘર છે સડકના બાજુમાં જ છે, પણ પાછલા ઘણા સમયથી મેં જોયું છે કે આ રોડ પર બેફામ ઓવરલોડ ગાડીઓ દોડે છે અને એના પાછળ વહીવટ તંત્રએ હજુ પણ કંઈ કાર્યવાહી કર્યું નથી. આજની જે ઘટના છે, મેં જોઈ કે મારી નરી આંખોએ જુવાન દીકરો બાવીસ વર્ષનો જે બાઇક પર આવતો હતો અને ઓવર સ્પીડ પર એક હાઈવા ટ્રકે આવીને તેને ઠોકી દીધો અને એનાથી એકનો એક જુવાન દીકરો એ કુટુંબે ગુમાવ્યો. અને એની પાછળ અમારી રજૂઆત એ છે કે વહીવટતંત્ર એને ધ્યાનમાં રાખીને જલ્દીથી જલ્દી કાર્યવાહી કરે અને હાઈ સ્પીડમાં જતા ટ્રકોને રોકે. ઓવરલોડ અને આવી રીતના રેતી અને કપચી ઘણા જ ભરીને ઓવરલોડ ટ્રક ટ્રકો જે છે નાસિકના મહારાષ્ટ્રની ગાડીઓ અહીંયાથી ચાલતી છે, એના માટે એ તંત્રો ધ્યાનમાં રાખે એ અમારી રજૂઆત છે.